ભુજપુર ગ્રામ પંચાયત દ્વારા 100 ચોરસ પ્લોટ મેળવનાર લાભાર્થીઓને પ્લોટ માલિકીની સનદ અપાઈ. ભુજપુરમાં 51 જરૂરતમંદોને પ્લોટોની સનદ અપાઈ. ગ્રામ પંચાયત દ્વારા સરકારશ્રીની અલગ અલગ ગ્રાન્ટ અને યોજનાઓ પ્રમાણે 78 લાખના કામોના ખાતમુહૂર્ત કરાયા. મુન્દ્રા તાલુકાના મોટી ભુજપુર ગામે ગ્રામ પંચાયત દ્વારા આયોજિત સનદ વિતરણ અને વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં માંડવી મુન્દ્રા વિસ્તારના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે ઉપસ્થિત રહ્યા હતા. શ્રી દવેએ જણાવ્યું હતું કે ભુજપુર ગ્રામ પંચાયત દ્વારા ગામમાં 100 ચોરસ વાર પ્લોટ સરકારશ્રી તરફથી જેમને અપાયા છે એ પ્લોટ ધારકોને સરકારશ્રીની યોજના પ્રમાણે સનદ વિતરણ કરાઈ હતી. આવા લાભાર્થીઓને સનદ મળી જતા તેમને મળેલ 100 ચોરસ પ્લોટની માલિકીની સનદ પ્રાપ્ત થઈ રહી છે. આ સાથે ગ્રામ પંચાયત દ્વારા 78 લાખના વિવિધ ગ્રામ વિકાસના કામોના ખાતમુહૂર્ત પણ કરાયા હતા. મોટી ભુજપુર ગ્રામ પંચાયતના સરપંચ સહિતના પદાધિકારીઓને આ પ્રસંગે ધારાસભ્ય શ્રી દવેએ અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી.
ગરીબ માણસને ઘરનું ઘર મળે એના માટેનું જે સ્વપ્ન હોય છે, તો એ ગામડા ગામની અંદર સરકારની યોજના છે પ્લોટ આપવાની, તો એ ગરીબ લોકોને એને પ્લોટ મળી રહે એ માટે આજે ભુજપુર ગ્રામે, મુન્દ્રા તાલુકાના ભુજપુર ગ્રામે ગ્રામ પંચાયતના સરપંચશ્રી અને સૌ પદાધિકારીઓશ્રીઓ દ્વારા આ સરકારની યોજનાનો લાભ મળે એમાંથી 51 લોકોને આજે સનદનું વિતરણ કરવામાં આવ્યું છે કે જે આવનારા દિવસોમાં ગરીબ માણસ છે પોતાના સ્વપ્નનું ઘર પણ બનાવી શકશે. પ્લોટ, મફત પ્લોટનું આ સનદ આપવામાં આવેલી છે. સાથે સાથે 78 લાખ રૂપિયાના અન્ય વિકાસના કામો આ ગ્રામ પંચાયત દ્વારા જે થવાના છે એનું પણ આજે પ્રારંભ અહીંથી કરવામાં આવ્યું છે. અહીંયા બધાને સૌના ભલા માટે થઈને જે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ડબલ એન્જિનની સરકાર, ગુજરાત સરકાર અને ભારત સરકાર જે કામ કરી રહી છે એના રીતે અત્યારે અહીંયા વિકાસના કાર્યોનો પ્રારંભ થયો છે. સાથે સનદનું વિતરણ પણ આ કરવામાં આવ્યું છે. એટલે આપના માધ્યમથી હું સરકારશ્રીનો અહીંના જનપ્રતિનિધિ તરીકે આભાર પણ વ્યક્ત કરું છું.
આજે અમારે ભુજપુર મુકામે 51 લોકો જે ગરીબી રેખા નીચેના છે એમને પ્લોટની સનદો આપવાનો કાર્યક્રમ હતું. એમની સાથે સાથે બીજા અમારા જે વિકાસના કામો છે એનો 78.5 લાખના એ વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ એની સાથે સાથે બીજી પણ અમારી કેટલીક માંગો હતી, જેમ કે અમારે ભુજ બાજુ જવું હોય તો આ વિસ્તારને ભુજપુર કારાઘોઘા રોડ થઈને જવું પડે, તો એની અમારી એક માંગ હતી કે ભાઈ એમાં પાપડી એકદમ તૂટી ગઈ હતી, તો એ પણ પાપડી આજે સમાચાર ધારાસભ્ય આવીને આપ્યા કે મંજૂર થઈ ગઈ છે. અહીંયાથી મુન્દ્રા બાજુ જવું હોય તો, ઝરપરા બાજુ જવું હોય તો એ બાજુ અમારે પાપડીની બહુ મુશ્કેલી હતી, ચોમાસે પાણી ભરાઈ જાય, તો એ પણ પાસ થઈ ગઈ, એના પર સમાચાર અત્યારે જ મળ્યા છે. એની સાથે સાથે હાઈવે ભુજપુરથી જાય છે, તો અમારું જે ભુજપુરની ટચમાં જે રોડ છે એ રોડ જે તે વખતે હાઈવેમાં હતું અને હાઈવે ઓથોરિટીએ બાયપાસ રોડ કર્યું, એના પછી જે આ એપ્રોચ રોડ જે ગામને ટચ થાય છે એ રોડ કોઈ પણ ઓથોરિટીમાં હતું નહીં, તો અમારા ધારાસભ્યના પ્રયાસોથી એ રોડ આરએનબીમાં આવી ગયું છે અને આરએનબી ટૂંક સમયમાં જ એની મરામત જે છે એ કરશે. અને એક જે સબ ડિવિઝનનો પ્રશ્ન હતો, સમગ્ર તાલુકા માટે એક બહુ જ મોટી પીડાદાયક હતું અને એ ઘણા વર્ષોથી ખેડૂતોની અને બાકી બધા લોકોની માંગ હતી, જે એ પણ મુન્દ્રાને સબ ડિવિઝન પાસ થઈ ગયું છે અને ટૂંક સમયમાં આ જે છે એક મોટું કામ એક વિકાસનું સવલત માટે મળી ગયું છે એમને.
મારું નામ ચેતન જયંતિલાલ રાજગોર છે. અમે 20 વર્ષ પહેલાં અરજી કરી હતી અને અમને મકાનની જરૂર હતી, તો અમે ભુજપુર ગ્રામ પંચાયત અને ધારાસભ્યને વાત કરી હતી, તે એનો સમય આવી ગયો ને અમને આજની તારીખમાં અનિરુદ્ધભાઈ દવેના હસ્તે ભુજપુરમાં સનદ વિતરણ કરવામાં આવી હતી. અમે અનિરુદ્ધ દવેનો ખૂબ આભાર માનીએ છીએ ને ભુજપુર જૂથ ગ્રામ પંચાયતનો પણ ખૂબ આભાર માનીએ છીએ.
ચેતનાબાજી જાડેજા. પ્લોટ મકાન નહોતું, પ્લોટ મળ્યું એ ભુજપુર પંચાયત તરફથી અમને પ્લોટ મળી ગયો છે. લાભાર્થીમાં 20 વર્ષ ત્યાં અરજી હતી, હવે મળી ગયું.